નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધોળકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઈદ મિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે કલીકુંડ વિસ્તારમાં આવેલ નવા સર્કિટ હાઉસમાં ઈદ મિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સામાજિક સમરસતાના પ્રણેતા અને ભાજપના વરિષ્ઠ આગેવાન એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, સૂફી અનવર હુસેન શેખ, મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ આરિફમિયા બાવા સાહેબ ઉપરાંત બારડ સાહેબ, અમદાવાદ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સલીમભાઈ મિર્ઝા, ધોળકા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ સાકિર મિયા મલેક સહિતના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સૌએ એકબીજાને ઈદ મુબારક પાઠવ્યા હતા.
1998થી સળંગ અને સતત આજ સુધી ધોળકા શહેર તાલુકાના મુસ્લિમ ભાઈઓ અને વોરા સમાજના સૌ ભાઈઓ બહેનોને નિયમિત રીતે આજના દિવસે અમે ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચો એમના દ્વારા ઈદ મુબારક કરવાનો કાર્યક્રમ કરતા આવ્યા છે, જેના કારણે ધોળકામાં સામાજિક સમરસતા ખૂબ ઉદાહરણ આપી શકાય એવું છે. અત્યાર સુધી મેં ચાલુ રાખ્યું, હવે પણ ચાલુ છે, પણ મારા અનુગામી ભાઈ કિરીટસિંહ ડાભી ધારાસભ્ય એ પણ આ જ કામમાં જોડાયેલા છે અને આજે અમારી બંનેની હાજરીમાં અમે ખૂબ મોટા પ્રમાણમાં મુસલમાન ભાઈઓ બહેનોની હાજરીમાં બધાને ઈદ મુબારક કહ્યું છે. હું તમારા મારફતે પણ જે મને સાંભળી રહ્યા છે એવા મુસલમાન ભાઈઓ બહેનોને પણ હું ઈદની શુભેચ્છા પાઠવું છું.
આજે આમ તો આજે તમે ધોળકામાં ઈદ મનાવી હોય એવું અમને આજે લાગ્યું કે ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ ઈદ મુબારક કરવા એકાબીજાને મળ્યા. અમે બધા અને ખરેખર એક ભાઈચારાનો સંદેશો જશે અને બધા ખુશ છે. ધોળકા વિધાનસભા વિસ્તારના છે, ધોળકા શહેર અને ગામડાના તમામ મુસ્લિમ ભાઈઓ આજે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા અને એમણે પણ સ્વાગત કર્યું, અમે પણ ઈદ મુબારક કર્યા. અને આદરણીય બાપુની પરંપરા જે વર્ષોથી ચાલી આવતી હતી એ પ્રમાણે અમે પણ પાછળ પ્રયત્ન કરીને આજે બધાને મળવાનો મોકો મળ્યો. અને ખરેખર ધોળકાના મેં તો બધાની સાથે એ જ માગ્યું છે કે એક બધાનો ભાઈચારો જળવાઈ રહે, બધા શાંતિથી રહીએ આપણે. અને ધોળકાના વિકાસમાં આપણે બધાનો મેં સહયોગ માંગ્યો છે કે દરેક ધોળકામાં વિધાનસભામાં રહેતા તમામ જ્ઞાતિ જાતિના લોકો ધોળકાના વિકાસમાં સાથ અને સહકાર આપે અને તો જ એ ઈદ આપણે મનાઈ કહેવાય. અને બધાએ ખરેખર હસી ખુશીથી બધાએ કહ્યું કે અમે બધા આપની સાથે છીએ. અને ઈદમાં સારો એવો જે પ્રસંગ હતો આજે ઈદ મુબારક કરવાનો, ખરેખર મને બહુ આનંદ થયો છે. અને ફરીથી હું આજે મીડિયાના માધ્યમથી પણ જેટલા મુસ્લિમ ભાઈઓ સાંભળે છે.
તમામને મારા તરફથી હું ઈદ મુબારક કરું.
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat20 News, Dholka.